Rajkot જિલ્લાના ધોરાજી તાલુકાના ઉમરકોટ ગામે આશરે 200 વીઘાનું દબાણ દૂર કરવામાં આવ્યું. 2010ની સાલમાં ભાદર જળાશય અન્વયે જંગલ ખાતાની ડૂબમાં ગયેલ જગ્યા અન્વયે આશરે 33 હેક્ટરથી વધુ જમીન ઉપરકોટ ગામે સર્વે નંબર 10 પૈકી 1 અને 75 પૈકી 2ની જમીન જંગલ ખાતાને ફાળવી હતી. હાલ સુધી આશરે 31 હેક્ટર સુધી વધુ જગ્યાઓમાં વિવિધ દબાણો દ્વારા આશરે 15 વર્ષથી ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યું. આ બાબતે ગામની ફેરની મુલાકાત દરમિયાન આ દબાણ ધ્યાને આવતા દબાણ દૂર કરવાનું કાર્ય પદ્ધતિ મુજબ કલમ 61ની નીચે કેસો ચલાવી કલમ 202 નીચે આખરી નોટિસો આપી દબાણ દૂર કરવાની તમામ કાર્યવાહી અનુસરે 19 દબાણકારો દ્વારા કરાયેલ આશરે 200 વીઘા જેટલી જમીન પરનું દબાણ દૂર કરવામાં આવ્યું હતું.
ધોરાજી તાલુકાના ઉમરકોટ ગામના સર્વે નંબર 10 પૈકી 1 તથા 75 પૈકી 2ની સરકારી પડતર જમીનો જે તે સમયે ભાદર સિંચાઈ યોજનામાં ડેમમાં જંગલ ખાતાની જે જમીન ડૂબમાં ગયેલ તેના બદલામાં જંગલ ખાતાને ફાળવવામાં આવેલ હતી. પરંતુ જે તે સમયે સદરો જમીનમાં 19 જેટલા દબાણદારોનો કબજો હોવાથી સદરો જમીનનો કબજો જંગલ ખાતાને સોંપી શકાયેલ ન હતો. આ દબાણો આશરે 15 એક વર્ષ પરના સમયથી હતા. જે બાબતે માનનીય કલેક્ટર શ્રી પ્રભવ જોશી સાહેબના માર્ગ તળે સદો તમામ દબાણદારો સામે લેન્ડ રેવન્યુ કોડ કલમ 61 હેઠળ પેશકદમીના કેસો દાખલ કરી ત્યારબાદ કેસો ચલાવી હુકમો કર્યા બાદ 202ની નોટિસો તમામને બજવીને આજ રોજ સવારે 9:11થી સદરો દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને આજરોજ બધા દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે.
કેટલા વાહનો છે ને કેટલી જમીન હતી ને કેટલા?
8 જેટલા જેસીબી અને ટ્રેક્ટર છે અને 23.50 કરોડ જેટલી જમીનની અંદાજે કિંમત થાય છે અને 200 વીઘા જેટલી જમીન છે.
ભાદર 2માં ડૂબમાં જતી જંગલની જમીન જે કલેક્ટર સાહેબના હુકમથી અન્ય જગ્યાએ જે બિન જંગલ જમીન હોય ત્યાં તબદીલ થયેલી હતી. જંગલની જમીન જેટલી ડૂબમાં હોય તેના સિવાયની જમીન કલેક્ટર સાહેબના હુકમ મુજબ ઉમરકોટ ગામમાં જંગલને માટે જમીન આપવાની હતી. જે જમીનમાં છેલ્લા ઘણા વર્ષોથી દબાણ હતું, જે પ્રાંત સાહેબની અધ્યક્ષતામાં બધા ટીમો સાથે રહી સંકલનની તમામ ટીમ પોલીસ બંદોબસ્ત સાથે દૂર કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે. ત્યારબાદ ડીએલઆરની માપણી કરી અને નકશા મુજબ રોજકામ કરી અને વન વિભાગને સોંપવામાં આવશે અને તે જમીનને જંગલ જમીન જાહેર કરવાની નિયમો મુજબની કાર્યવાહી કરવામાં આવશે.
Vipul Dhamecha, Divyang news, Dhoraji, Rajkot.